જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારું ચેનલમાં. આ છે મારી વાડી, આ બતાવું. હાલો, આજે હું એક બનાવીશ અલગ જાતનો સંભારો. હાલો, આજે આપણે સરગવા બતાવું. આની દાંડલીનો સંભારો બનાવવાનો છે આપણે. તો આની કૂણી કૂણી દાંડલી ઉતારવાની છે. આવી રીતે આમ ઉતાર લેવાની બધી કૂણી કૂણી દાંડલી હોય ને એ બધી ઉતારવાની આવી રીતે. સરગવાના પાનનો પાવડર મળે છે, ગોળીઓ મળે છે, પણ આ તાજો ને ફ્રેશ તો ખરા ખાવામાં બહુ ગુણકારી છે અને આપણા શરીર માટે સારો. દાંડલીનો સંભારો બનાવવાનો, આનાથી હાંધાના દુખાવા મટી જાય અને કમરનો દુખાવો મટી જાય. આ ખાવા માટે બહુ સારો છે અને આનાથી ઘણા આપણે દુખાવા બધા મટી જાય, શરીર માટે બહુ સારો છે. આના પાંદનું બીજી આગલી વિડીયામાં હું તમને પાનની રેસીપી બતાવી. આવી રીતે આપણે ઉતાર લેવાનો, કૂણો બધો હરગવો હોય એ ઉતાર લેવાનો દાંડલી. પછી આપણે આની દાંડલી કાઢીને સંભારો બનાવવાનો. હાલો, આપણે આને ધોઈ નાખવાનો. ધોવાઈ ગયો છે આપણો હરગવો. આવી રીતે ધોઈ નાખવાનો, ખેરી નાખવાનો. પછી આને દાંડલી ઉતારવાની. બસ આવી રીતે ધોઈ નાખવાનો હરગવાને. આ દાંડલીનો સંભારો બનાવવાનો છે આપણે. આ ઝીણી ઝીણી દાંડલીને આને આ પાંદ કાઢી નાખવાના અને દાંડલી દાંડલી રાખવાની. આ રે ને આ ઝીણી દાંડલી, એનો સંભારો બનાવવાનો છે આપણે. દેખી, આ પાંદડા બધા કાઢી નાખવાના અને દાંડલી રાખવાની આ બધી ઝીણી. આપણે આને સુધારી નાખી. હાલો, આપણે હવે એને સુધારી નાખી ઝીણી ઝીણી. કેવી રીતે સુધારવાનું છે એ હાલો હું બતાવું તમને જ.
આવી રીતે પાંદડા બધા કાઢી નાખવાના, પાંદ બધા કાઢી નાખવાના, ખાલી દાંડલી જ રાખવાની આપણે, કૂણી કૂણી પાંદડા બધા કાઢી નાખવાના. આવી રીતે દાંડલી દાંડલી રાખવાની, કૂણી કૂણી હોય ને એ જ રાખવાની. આવી રીતે હોરી નાખવાના બધા પાંદડા અને કૂણી કૂણી દાંડલીને કાઢી નાખવાની. આવી રીતે કાઢી લેવાની. આ ખાવા માટે બહુ હેલ્ધી છે. તમારા કમરના દુખાવો હોય, સાંધાના દુખાવો હોય, કોઈ પણ દુખાવો હોય, આ સંભારો તમે ખાવ એટલે તમને ગમે એવું એટલે મટી જાય. આવી રીતે એને સુધાર નાખવાની, એક એક થડી કરીને પછી એને સુધાર નાખવાની ઝીણી ઝીણી. આવી રીતે ઝીણી ઝીણું સુધાર નાખવાની, કટકી કરી નાખવાનું. કૂણી દાંડલી હોય એને જ સુધારવાની એટલે સરસ થાય. આવી રીતે કૂણી દાંડલી હોય ને એનો જ સંભારો કરવાનો એટલે સરસ થાય, સડીએ જાય સરસ. આપણે ગોતીને લઈ લેવાની કૂણી દાંડલી, કૂણી દાંડલી ઝીણી ઝીણી દાંડલી હોય એનો જ સંભારો કરવાનો. હું ગઈ હતી લાકડા લેવા. આપણે હવે ધીરે ધીરે ચૂલો 12 વાગી ગયા છે એટલે હવે આપણે રાંધવાની તૈયારી કરી ને બનાવીએ તો હરગવાનો સંભારો પાન દાંડલીનો. હાલો આજ તો તમને બધાને બતાવી દઉં હરગવાની દાંડલીનો સંભારો કેવી રીતે બનાવાય. રસોઈનો તો સ્વાદ જ અલગ હોય કંઈક, એનું રાંધણું જ મીઠું બહુ થાય. તમે એકવાર ચૂલાના રોટલા ખાજો અને તમે ગેસના રોટલા ખાજો, મીઠાઈ જ અલગ હોય રોટલાની. ભલે વાર લાગે પણ ચૂલાનું રસોઈ બનાવે છે, બને ત્યાં લગી. આપણે મૂકી દઈએ તપેલું. હવે ધુવાડો થાય તો ચૂલે તો રાંધી તો ધીરે ધીરે ધુવાડો થાય, આખું બરે, બધું થાય, પણ રાંધણું તો ચૂલાનું જ ખવાય. નાખી દઈએ તેલ આપણે. થોડુંક નાખવાનું, બહુ ઝાઝું નહીં નાખવાનું, થોડું નાખવાનું. આમાં બહુ તેલ ન જોઈએ સંભારામાં. રાઈ નથી ફૂટતી, થોડીક વાર છે તેલ આવવામાં. નાખી દઈએ આપણે રાઈ. રાઈ ફૂટી જાય એટલે આપણે નાખી દઈએ મેથી. મેથી થઈ ગઈ તૈયાર. મેથી ફૂટી ગઈ એટલે હળદર નાખી દઈએ. હવે નાખી દઈએ આપણે દાંડલી. આવી રીતે ધીરેથી વઘાર કરી નાખવાનો, ધીરે ધીરે. ધીરે ધીરે હલાવવાનો, ધીરે તાપે સોડવાનો. કાંઈ નથી આમાં, આ હેલો છે રાઈ, મેથી ને હળદર નાખવાનું, ધીરે તાપે સોડવાનું. ખાવા માટે બહુ સારો છે આ હરગવાની દાંડલીનો સંભારો. ખવાય, તમારે હાંધાના દુખાવા હોય, કોઈ કમરના દુખાવા હોય તો બધું મટી જાય એનાથી. સંભારો ખાવ ને એટલે તમે એકવાર તો તમે બનાવીને ટ્રાય કરજો જ, કેવો લાગે ખાઈને કહેજો મને. સેજ અમથું પાણી નાખવાનું, જરાક અમથું ચડી જાય એટલે.
દાંડલી અસલ સડી જાય એટલે જરાક આપણો સંભારો સડી ગયો છે. આ એકવાર તો તમે જરૂર બનાવજો જ એકવાર. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ એકવાર તમે સંભારો બનાવીને ખાજો, પછી તમે મને કહેજો કે કેવો બન્યો સંભારો.